મહાકુંભ મેળા 2025માં સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિને પ્રદર્શિત કરશે. મધ્ય સંસ્કૃત યુનિવર્સિટી, એકલવ્ય કેમ્પસ, ત્રિપુરાના લગભગ 45 વિદ્યાર્થીઓ મહાકુંભ મેળા 2025માં ભાગ લેશે, જે 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાશે. આ વિદ્યાર્થીઓ મહાન ઇવેન્ટ દરમિયાન ભારતીય સંસ્કૃતિ અને સંસ્કૃત વચ્ચેના ઊંડા સંબંધને હાઇલાઇટ કરશે. વિદ્યાર્થીઓ સંસ્કૃતની સમૃદ્ધ વારસો અને ભારતીય સંસ્કૃતિમાં તેની અભિન્ન ભૂમિકા વિશે હાજર લોકોને શિક્ષિત કરવાનો હેતુ ધરાવે છે. વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે પાઠ, સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અને ઇન્ટરેક્ટિવ સત્રો દ્વારા તેઓ દર્શાવશે કે કેવી રીતે સંસ્કૃતે ભારતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક દ્રશ્યને આકાર આપ્યો છે. ભારત થિંક કાઉન્સિલ, ઉત્તર પ્રદેશ સરકારના જ્ઞાન ભાગીદાર તરીકે કોન્ક્લેવ મહાકુંભ 2025નું આયોજન કર્યું છે. આ પહેલનો હેતુ વિવિધ રાજ્યોના શૈક્ષણિક સંસ્થાઓમાં કુંભ મેળાના મહત્વ પર બૌદ્ધિક ચર્ચાઓને પ્રોત્સાહન આપવાનો છે. કોન્ક્લેવ વિદ્વાનો, વિદ્યાર્થીઓ અને સાંસ્કૃતિક ઉત્સાહીઓ માટે કુંભ મેળાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ વિશે અર્થપૂર્ણ સંવાદમાં જોડાવા માટે એક મંચ પ્રદાન કરશે. મહાકુંભ મેળા 2025માં સેન્ટ્રલ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની ભાગીદારી ઇવેન્ટને સમૃદ્ધ બનાવશે અને લાખો યાત્રાળુઓ અને મુલાકાતીઓ માટે એક અનોખો સાંસ્કૃતિક અનુભવ પ્રદાન કરશે. તેમના પ્રયત્નો સંસ્કૃત અને ભારતીય સંસ્કૃતિની અવિનાશી પરંપરાઓને જાળવવામાં અને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે.